તાજેતરમાં યોજાયેલ loksabha ચૂંટણીના banaskantha loksabha સીટ પરથી ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે આજે dharasabhya પદેથી રાજીનામું આપી દીધું છે. તો કોંગ્રેસના ગેનીબેન વાવ સીટ પરથી dharasabhya હતા અને નિયમ મુજબ ચૂંટાયાના ચૌદ દિવસમાં રાજીનામું આપવાનું હોય છે, જેથી ગેનીબેને આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપ્યું હતું. આ સાથે જ વિધાનસભા ગૃહના કોંગ્રેસનું સંખ્યાબળ તેરથી ઘટીને બાર થઈ ગયું છે. આ બેઠક ખાલી થયાની જાહેરાત બાદ છ મહિનામાં વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે.
લોકોના હિતમાં કામ કરવાનું હોય છે અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય, ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં કે લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર.